રોજિંદા ખોરાકમાં વપરાતી અને ગરીબોની કસ્તુરી એવી ડુંગળીના ભાવ બજારમાં અત્યારે સ્થિર જોવા મળી રહ્યા છે. ડુંગળીના ભાવમાં અત્યારે ખાસ કોઈ મોટો ફેરફાર દેખાતો નથી. આવનારા સમયમાં વેચાણ કેવું થાય છે તેના ઉપર ડુંગળીના આખા બજારનો આધાર રહેલો છે. ડુંગળીના ભાવની વાત કરીએ તો અત્યારે સારી ક્વોલિટીની ડુંગળીના ભાવ એક મણ દીઠ સાતસો પચાસથી આઠસો પચાસ રૂપિયાની વચ્ચે બોલાઈ રહ્યા છે. આવનારા સમયમાં કોઈ મોટી ડિમાન્ડ ન આવે ત્યાં સુધી આ ભાવમાં વધુ કોઈ ફેરફાર થાય એવું લાગતું નથી. દક્ષિણમાં નવી ડુંગળીની ખાસ કોઈ મોટી આવક નથી અને બીજી તરફ નાફેડ પણ મોટા શહેરોમાં વેચાણ કરી રહી હોવાથી તેજીને બ્રેક લાગી છે અને ભાવ એક રેન્જમાં અથડાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગોંડલ યાર્ડમાં ડુંગળીની સાત હજાર બસો કટ્ટાની આવક સામે ભાવ એકસો એકસઠથી સાતસો છાસઠ રૂપિયા હતા, જ્યારે રાજકોટમાં ડુંગળીની કુલ આવક બે હજાર આઠસો કટ્ટાની હતી અને ભાવ બસો પચાસથી આઠસો પચાસ રૂપિયા હતા. સારી ડુંગળી સાતસો પચાસ રૂપિયાની ઉપર વેચાઈ હતી. તો મહુવામાં લાલ ડુંગળીની બે હજાર ચારસો થેલીની આવક સામે ભાવ એકસો પાંચથી આઠસો ચોવીસ રૂપિયા અને સફેદ ડુંગળીની ચારસો થેલીની આવક સામે ભાવ એકસો પચાસથી પાંચસો બાણું રૂપિયા થયા હતા. જ્યારે ડુંગળીના ઉત્પાદનમાં મોખરે રહેલા મહારાષ્ટ્રની વાત કરીએ તો નાસિકની લાસણગાંવ મંડીમાં કુલ ચાર હજાર પાંચસો ક્વિન્ટલ ડુંગળીની આવક હતી, જ્યાં ઉન્હાલ કાંદાના ભાવ બે હજાર બસોથી ચાર હજાર સાતસો અને એવરેજ ભાવ ચાર હજાર એકસો વીસ રૂપિયા હતા, જ્યારે ખાદ કાંદાનો ભાવ એક હજાર આઠસોથી બે હજાર આઠસો રૂપિયા જોવા મળ્યો હતો. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.